હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી સરગવાનું શાક. આ રીતે આપણે બેસન એડ કરીને સરગવાનું શાક બનાવીએ ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો સરગવાનું શાક બનાવવા માટે મેં આ સરગવો લીધો છે, જેની છાલ કાઢીને આ રીતે મેં કાપી નાખ્યો હતો અને આ અહીંયા મેં બટાકા લીધા છે. હવે મસાલામાં અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, પછી ટામેટાં લીધા છે, આ આદું, લસણ, લીલા મરચાંની પેસ્ટ લીધી છે. પછી મસાલામાં આપણે ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર અને મીઠું લીધું છે. તો ચલો આપણે હવે શાકને વઘારવાનું ચાલુ કરીએ. તો ગેસ ચાલુ કરી દઈશું અને આપણે વઘાર માટે તેલ એડ કરીશું. આ રીતે તમે શાક બનાવો ને તો શાક એકદમ ટેસ્ટી બને છે અને ગ્રેવી કરવાની બી જરૂર પડતી નથી. એકદમ જાડી ગ્રેવી શાકની તૈયાર થઈ જાય છે. હવે આપણે તેલ સહેજ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરી દઈશું. આ રીતે તમે શાક બનાવો ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. અત્યારે ગુજરાતીઓમાં કેવું બહુ ગ્રેવીવાળું ને એવું શાક કોઈ ખાતું નથી, એકદમ સાદું સિમ્પલ જ શાક બધાને ભાવે છે. એટલે આ રીતે બનાવીએ ને તો એકદમ ટેસ્ટી બી બને છે અને સરસ બી લાગે છે. એકદમ ગ્રેવી જેવું બનાવ્યું હોય ને એવું જ શાક લાગે છે. હવે આપણે જીરું સતળાઈ ગયું છે તો એમાં આપણે લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું અને એને સતળાવા દઈશું. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, નકર લસણ આપણું બળી જશે, એટલે ગેસ એકદમ આપણે ધીમો જ રાખીશું. પછી એમાં ટામેટાં એડ કરીશું કાપેલા અને આને થોડીવાર માટે શેકાવા દઈશું. હવે ટામેટાં લસણ આપણું શેકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી દઈએ. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું, પછી એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી નાખીશું.
સહેજ પાણી એડ કરીને અને મિક્સ કરી નાખીશું. જો આ રીતે બધા મસાલાને આપણે ચણાના લોટમાં મિક્સ કરી નાખીશું. આમાં ચણાના લોટને શેકવાની કંઈ જરૂર પડતી નથી. આ રીતે કરીએ ને તો ચણાનો લોટ અંદર આપણો બફાઈ જ જાય છે, એટલે આમાં ચણાના લોટને શેકવાની જરૂર સહેજ બી પડતી નથી. હવે આ રીતે પેસ્ટને આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું, જેથી આપણો મસાલો સરસ શેકાઈ જાય. હવે મસાલાને આપણે થોડીવાર માટે શેકાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગે, મારી આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ સરગવાનું શાક કેવું લાગ્યું. આ રીતે તમે એક વખત બનાવી જોજો, શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આ જે આપણે ગ્રેવી બનાવી હતી એને થોડીવાર માટે ચડવા દઈશું. જેવી આપણી ગ્રેવી ચડી જાય, એમાં ટામેટાને બધું ચડી જાય, પછી એમાં આપણે સરગવો બટાકાને એડ કરી દઈશું. હવે મિક્સ કરી નાખીશું. આ રીતે તમે બનાવશો ને તો શાક ખાતા જ રહી જશો, એટલું ટેસ્ટી શાક બને છે. તો જો આ રીતે મિક્સ કરી નાખીશું. પછી આને મિક્સ કરીને થોડીવાર માટે શેકાવા દઈશું શાકને, અને પછી એમાં આપણે પાણી એડ કરીશું. થોડું આ રીતે એને શેકાવા દેવાનું છે.
હવે એમાં શાક ડૂબે એટલું પાણી એડ કરીશું, શાક ચડે એટલું. હું અહીંયા રસાવાળું બનાવું છું, તમારે જો કોરું બનાવવું હોય તો તમે થોડું પાણી બી એડ કરી શકો છો. હવે આને આપણે ઢાંકી દઈશું થોડીવાર માટે, જ્યાં સુધી શાક આપણું ના ચડી જાય ત્યાં સુધી આને ઢાંકી દઈશું. આ શાક તમે બનાવો ને તો આ રીતે જ બનાવજો. આની અંદર તમારે દહીં એડ કરવું હોય તો તમે ઉપરથી દહીં બી એડ કરી શકો. દહીં એડ કરો ને તો બી એકદમ ટેસ્ટી શાક લાગે છે. હવે આને આપણે ઢાંકી દઈશું. હવે જોઈ લઈએ આપણે શાક આપણું ચડી ગયું છે કે નહીં. તો જો શાક આપણું સરસ ચડી ગયું છે. જો એકદમ જાડો રસો થઈ ગયો છે, એકદમ ગ્રેવી જેવું શાક બન્યું છે. જો આ રીતે એકદમ સરસ જાડી ગ્રેવી જેવું શાક બને છે. તો જો હવે આપણે જોઈ લઈએ બટાકા આપણા ચડી ગયા છે. તો જો બટાકા સરસ ચડી ગયા છે અને સરગવો બી સરસ ચડી ગયો છે, એટલે શાક આપણું તૈયાર છે. તો જો કેવું સરસ શાક બન્યું છે. આમાં ગ્રેવી બી કરવાની જરૂર પડતી નથી અને આ રીતે તમે બેસનની ગ્રેવી કરીને બનાવો ને તો બી શાક એકદમ સરસ અને ટેસ્ટી બને છે. તો હવે આપણું શાક તૈયાર છે. તો હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ કરીને મિક્સ કરી નાખીશું.
તો જુઓ, ટેસ્ટી સરગવાનું શાક તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્લીઝ પ્લીઝ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂરથી કરજો. તો જુઓ, ટેસ્ટી સરગવાનું શાક અહીંયા તૈયાર છે. આ રીતે તમે ચોક્કસથી બનાવજો અને મારી બીજી રેસીપી બી ચોક્કસથી જોજો. તો હવે આપણે શાકને એક બાઉલમાં કાઢી લઈશું. તો જો, બન્યું છે ને સરસ. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, શાક ખૂબ સરસ બને છે અને ખાવાની બી મજા આવે છે. આમાં તમે દહીં એડ કરી દો ને તો ઓર બી ખાવાનો ટેસ્ટ એકદમ સરસ થઈ જાય છે. તો જો, આપણું શાક તૈયાર છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, આવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું આગળ પણ ઘણી બધી રેસીપી લઈને આવીશ, તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરજો. તો જો, આપણું સરગવાનું શાક તૈયાર છે. તો હવે મળીશું આપણે બીજા વિડીયોમાં. તમારે જે પણ રેસીપી જોવી હોય એ મને કમેન્ટમાં કહેજો, તો હું એ રેસીપી બનાવી દઈશ. તો જો, ટેસ્ટી શાક તૈયાર છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું આપણે બીજા વિડીયોમાં.